Naliya તાલુકા પંચાયત ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ પીએમ કિસાન ઉત્સવ દિવસ નિમિત્તે તાલુકા કક્ષાનો કાર્યક્રમ તાલુકા પંચાયત કચેરી, નલિયા ખાતે યોજાયો હતો, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા આજ રોજ વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને વીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો, જેનું જીવંત પ્રસારણ નિહાળવા તાલુકાના ખેડૂતો, સરપંચશ્રીઓ તેમજ મંડળીના હોદ્દેદારો, ગ્રામસેવકશ્રીઓએ હાજરી આપી હતી. જેમાં જિલ્લા કક્ષાએથી શ્રી એમ વી પટેલ, મગખેની એગ્રો, ભુજ તેમજ તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી વીબી પટેલ અને એપીએમસીના સેક્રેટરી તેમજ અન્ય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. AASHA NEWS GUJARATI report, Ramesh Bhanushali, Naliya, Abdasa.
કિસાન ઉત્સવ દિવસ તરીકે વારાણસીથી મોદી સાહેબ જ્યારે આપણા બધા જ ખેડૂતોને સંબોધન કર્યું, એ આપણા તાલુકા કક્ષાનો કાર્યક્રમ તાલુકા અબડાસા તાલુકા પંચાયત સભાખંડની અંદર રાખવામાં આવ્યો હતો. અને એ બધા જ ખેડૂતોને આજે જ્યારે દેશના વડાપ્રધાન શ્રી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા બધી જ જગ્યાએ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પીએમ કિસાન ઉત્સવ દિવસ તરીકે આજે આપણે જ્યારે અબડાસા તાલુકા પંચાયત ખાતે ઉજવ્યો, એ કાર્યક્રમની અંદર સર્વે ખેડૂતો, અધિકારીઓ અને આપ સર્વે આપણા જ ખેડૂતોને આજે વીસમો હપ્તો ચૂકવવામાં આવ્યો. અગિયારસો ને અઢાર કરોડ રૂપિયા જ્યારે આખા ગુજરાત સરકારને ગુજરાતના અંદર ખેડૂતોને લાભ મળ્યો છે. આજ બે બે હજાર રૂપિયાનો દર ચોથા મહિને જે હપ્તો આપવામાં આવ્યો છે ખેડૂતોને, એના થકી ખેડૂતોને આર્થિકતા સદ્ધરતા થાય અને ખેડૂતને ઉપયોગી થાય, એના મોદી સાહેબના જે વિઝનથી જે આજે વીસમો હપ્તો પૂર્ણ કરવામાં આવ્યો છે.